સુરતમાં સ્ટેટ મોનિટરિંગ સેલનો દરોડો સુરત પોલીસ ફરી ઊંઘથી ઝડપાઈ અડાજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હરિચંપાની વાડી નજીક મહાદેવનગર ઝોપડપટ્ટીમાં દરોડો કરાયો દરોડામાં બસ્સો પંચાણું દારૂની બોટલ ઉપરાંત એકસો એંસી લીટર દેશી દારૂ મળી છત્રીસ હજાર ચારસો એંસીનો મુદ્દામાલ જપ્ત કરાયો પોલીસે રાહુલ નાયકા તરુણ રાઠોડ રોનક ગણેશ ચૌધરી અને દશરથ નાયકની ધરપકડ કરી આ ઉપરાંત દારૂનો અડ્ડો ચલાવનાર જયેશ ઉર્ફે જોઈલો રાઠોડ પરેશ રાઠોડ અંકિત રાઠોડ અને ઋત્વિક પ્રમોદને વોન્ટેડ જાહેર કર્યા અડાજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતો હતો દારૂનો અડ્ડો અગાઉ પણ અડ્ડાના વિડીયો સોશિયલ મીડિયામાં થઈ ચૂક્યા છે વાયરલ છતાં પણ અડાજણ પોલીસ કરતી હતી આ ખાડા કાન